નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ માર્ચ મહિનાની પહેલી તારીખ થઈ ગઈ છે અને શુક્રવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરી તો ખેડૂત મિત્રો, આજે આવકમાં ડૂમ ભરાઈ ગયો છે, તેમજ આરસીસી ગ્રાઉન્ડ ભરેલો છે ને છાપરાની બાજુમાં વધારાના ઘઉં અહીંયા ઉતારેલા છે. આપ જોઈ શકો છો, પાંચ નંબરના છાપરાની બાજુમાં ઉતારેલા છે. હરાજીનું કામકાજ બસ અહીંથી જ ચાલુ થઈ ગયું છે. આપ જોઈ શકો છો, અહીંયા હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. આજે લાઈવ હરાજી નથી દેખાડવાનો, માત્ર ઘઉં દેખાડીશ ને ઘઉંના ભાવ દેખાડીશ. ધન્યવાદ. પાંચસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, સુપર ક્વોલિટીમાં છે. પાંચસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. બેલનાથ દલાલ છે. પાંચસો ને છન્નું રૂપિયા. ચારસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો છે આનો, અમેરિકન ટુકડીનો ચારસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો છે. એકદમ સૂકું છે, હવા વગરનું છે. ચારસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો. ચારસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે આ લોકવનનો. ચારસો ને પચીસ રૂપિયા, એકદમ હવા વાળું છે, ક્વોલિટી લો ક્વોલિટી છે. હવા હવા ચારસો રૂપિયા ભાવ થયો આનો. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, જૂના ઘઉં છે. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. ને આની એરે આવડું આ મિક્સમાં મૂકેલું છે, થોડુંક મિલ ક્વોલિટી જેવું છે, નબળું છે થોડુંક. આ મિક્સમાં હારે જ મૂકેલું છે. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે બેયનો ભેગો થઈને, આ બે ઢગલાનો. ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, મીડિયમ ક્વોલિટીમાં છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, સુપર ક્વોલિટીમાં છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. હવા વગરનું છે, એકદમ સૂકા છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો ને ક્વોલિટી સારી છે. પાંચસો ને છવ્વીસ રૂપિયા ચારસો છન્નું ટુકડા છે, મીડિયમ ક્વોલિટીમાં છે. પાંચસો છવ્વીસ.
દસ બાર ચૌદ છ ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ લખજે ભાઈ, પીએમ લખજે ભાઈ. પાંચસો વીસ.
છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડી છે, એક નંબર. છસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો.
પાંચસો રૂપિયા. પાંચ દસ પંદર અગિયાર વીસ નાના પચીસ ત્રીસ ત્રીસ
છસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડી છે, સુપર એક નંબર, છસો ને છવ્વીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. બજારમાં ઊંચા ભાવની વાત કરી મિત્રો તો છસો ને એકત્રીસ રૂપિયા સુધીના ભાવ નીકળ્યા છે. હવા છસો રૂપિયાની આસપાસ ચારસો છન્નું ટુકડાના ભાવ થાય છે. તેમજ મિત્રો, સુપર લોકવનની વાત કરી તો પોણા છસો રૂપિયાની આસપાસ સુપર લોકવન વેચાય છે ને મીડિયમ લોકવનની વાત કરી મિત્રો તો સાડા ચારસોથી પાંચસો રૂપિયાની આસપાસ મીડિયમ લોકવન વેચાય છે. મીડિયમ ટુકડાની વાત કરી તો પાંચસો સાડા પાંચસો રૂપિયામાં મીડિયમ ટુકડા વેચાય છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.